શ્રી ઋષભદેવ ભગવંતનો 11મો ભવ. આપણે અત્યાર સુધી પ્રભુના 10 ભવ જોયા. હવે જોઈએ તેમનો 11મો ભવ. પ્રભુના સર્વ ભવોમાં આ ભવ સૌથી અગત્યનો છે, કારણ કે આ ભવમાં જ તેમણે તીર્થંકર નામકર્મ બાંધ્યું હતું. આ નામકર્મ સાથે તેમણે તીર્થંકર બનવાની યોગ્યતા સિદ્ધ કરી હતી. પ્રભુ દસમા ભવે અચ્યુત દેવલોકમાં હતા. તેમની સાથે અન્ય 5 મહાભવ્ય આત્માઓ પણ અચ્યુત દેવલોકના દિવ્ય સુખો ભોગવી રહ્યા હતા. તે સૌએ અહીં 22 સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કર્યું. હવે તેમણે પૃથ્વી પર અવતરણ કરવાનું હતું. છમાંથી 5 આત્માઓ એક સાથે એક જ માતા પિતાને ત્યાં અવતર્યા. પૂર્વ મહાવિદેહ ક્ષેત્રના પુષ્કલાવતી વિજયના પુંડરીકિણી નગરના રાજા વજ્રસેનની રાણી ધારણીની કુખે 5 પુત્રો તરીકે તેમણે જન્મ લીધો. તેમાંથી જીવાનંદનો આત્મા કે જે ઋષભદેવ પ્રભુનો આત્મા હતો તેણે વજ્રનાભ તરીકે જન્મ લીધો. રાજકુમાર મહિદ્રનો આત્મા બાહુ તરીકે જન્મ પામ્યો. મંત્રીપુત્ર સુબુદ્ધિનો આત્મા સુબાહુ તરીકે જન્મ્યો. શ્રેષ્ઠીપુત્ર ગુણાકરનો આત્મા પીઠ તરીકે અને સાર્થપુત્ર પૂર્ણભદ્રનો આત્મા મહાપીઠ તરીકે જન્મ પામ્યો. અને કેશવનો આત્મા સુયશા નામે તે જ પરિવારનો અન્ય રાજપુત્ર બન્યો. તે શરૂઆતથી જ વજ્રનાભ માટે વધારે લાગણીશીલ રહ્યો. આખરે તો તે સ્વયંપ્રભાનો જીવ હતો. લલિતાંગ દેવના સમયથી તેને પ્રભુના આત્મા સાથે જે સ્નેહ બંધાયો હતો તે નિત્ય નવા નવા રંગ ધારણ કરી રહ્યો હતો. વજ્રનાભના પિતા વજ્રસેનનો આત્મા તીર્થંકરનો આત્મા હતો. સમય થતા લોકાંતિક દેવતાઓ તેમની સમક્ષ પ્રગટ થયા અને વિજ્ઞપ્તિ કરી, સ્વામીન, ધર્મતીર્થ પ્રવર્તતાવો. દેવોના આ સંકેતને સ્વીકારી વજ્રસેન રાજાએ પુત્ર વજ્રનાભને પોતાનું સિંહાસન સોંપી દઈ વર્ષીદાન દેવાનું શરૂ કર્યું. વર્ષ પૂર્ણ થતાં તેમણે દીક્ષા અંગીકાર કરી. પિતાની દીક્ષા પછી રાજા વજ્રનાભે પોતાના 4 ભાઈઓને સાથે રાખીને ઉત્તમ રીતે રાજ કરવાનું શરૂ કર્યું. વજ્રસેન પ્રભુને કેવળજ્ઞાન પ્રાપ્ત થયું. તેમણે જિનશાસનની સ્થાપના કરી. અહીં તેમને કેવળજ્ઞાન પ્રાપ્ત થયું ત્યારે જ ત્યાં વજ્રનાભ રાજાની આયુધશાળા એટલે કે શસ્ત્રભંડારમાં ચક્ર ઉત્પન્ન થયું. વજ્રનાભનો જીવ જ્યારે દેવલોકમાંથી માતા ધારણીની કુખે અવતર્યો ત્યારે માતાને 14 મહાસ્વપ્નો દેખાયા હતા. આ સ્વપ્નો દર્શાવતા હતા કે વજ્રનાભ ભવિષ્યમાં ચક્રવર્તી રાજા બનશે.
હવે તેની આયુધ શાળામાં ચક્ર ઉત્પન્ન થયું હતું, જેનો અર્થ એ હતો કે તેના માટે ચક્રવર્તી બનવાની પળ આવી પહોંચી હતી. ચક્રની સાથે જ ચક્રવર્તીને છાજે એવા અન્ય 13 રત્નો પણ તેને પ્રાપ્ત થયા. આ ચક્ર, આ રત્નો અને પોતાના બળ વડે વજ્રનાભ રાજાએ બહુ થોડા સમયમાં સમગ્ર પૃથ્વીને એટલે કે પુષ્કલાવતી વિજયને પૂરેપૂરો સાધી લીધો. તેનો ચક્રવર્તીના પદે અભિષેક કરવામાં આવ્યો. આ રીતે વજ્રનાભે ચક્રવર્તીનું પદ તો પ્રાપ્ત કર્યું, પરંતુ તેને રાજચક્ર કરતા ધર્મચક્રમાં જ નિત્ય વધારે રુચિ રહી. એવામાં એક સમયે વજ્રસેન પ્રભુ સ્વયં તેની નગરીમાં પધાર્યા. તીર્થંકર જેવા તીર્થંકર પધારે અને તે પણ પોતાના સંસારી પિતા હોય તો કયો પુત્ર તેમના દર્શન માટે દોડી ના જાય? વજ્રનાભને તો આમે ધર્મનું આકર્ષણ વધારે રહ્યું હતું. તે પ્રભુના દર્શન માટે દોડી ગયો અને પ્રભુના દર્શન થતાં જ વંદન કરતો નમી પડ્યો. અને જ્યાં પ્રભુની દેશના સાંભળી ત્યાં તેનો આત્મા પૂરેપૂરો ધર્મમય બની ગયો. એ આત્મામાં પ્રભુ રહી ગયા અને સંસાર વહી ગયો. વજ્રનાભે પ્રભુ પાસે દીક્ષા માત્ર માગી નહીં, પરંતુ મેળવી લીધી. અને જ્યાં પરિવારનો મોભી દીક્ષા લે ત્યાં અન્ય ભાઈઓ પાછળ રહે ખરા. બાકીના ચારેય ભાઈઓ બાહુ, સુબાહુ, પીઠ અને મહાપીઠે પણ દીક્ષા લેવામાં જરાય વાર કરી નહીં. સુયશા વજ્રનાભ ચક્રવર્તીનો સારથી બનીને સદા તેની સાથે રહેતો હતો. ચક્રવર્તીને દીક્ષા લેતા જોઈ એણે પણ સારથીપણું છોડીને સાધુપણું સ્વીકારી લીધું. સાધુ બની વજ્રનાભ એક મહાસત્વ અને મહાભવ્ય સાધક બની ગયા. અરિહંતની આરાધના અને સિદ્ધિપદની સાધનામાં એમનો આત્મા લીન બની ગયો. અખંડ સાધનાઓ દ્વારા તેમણે અનેક અસાધારણ લબ્ધિઓ સિદ્ધ કરી. જોવાની ખૂબી એ હતી કે તેમણે આ લબ્ધિઓ માટે કોઈ સાધના નહોતી કરી, પરંતુ તેમણે જે સાધનાઓ કરી હતી તે સ્વયં એવી અસાધારણ હતી કે લબ્ધિઓ પોતે આવીને તેમને વરી જતી હતી. એમની દરેક સાધના પાછળ એક જ ધ્યેય રહ્યું, સવી જીવ કરું શાસનરસી. સર્વ જીવોને હું જીન શાસનમય કરું. હું સ્વયં મોક્ષ પામું અને મારા થકી સર્વ આત્માઓ મોક્ષ પામે. આ ધ્યેયને સાથે રાખીને તેમણે 20 સ્થાનકોની આરાધના કરી. 20 સ્થાનકોની આરાધના. જે આ આરાધના કરે તે તીર્થંકર નામ કર્મ બાંધે અને જે આ નામ કર્મ બાંધે તે તીર્થંકર તરીકે અવતાર ધારણ કરવાની સિદ્ધિને પ્રાપ્ત કરે. આ 20 સ્થાનકોના નામ અહીં આપ્યા છે.
આ 20માંથી કોઈ પણ એક અથવા વધારે પદની આરાધના કરીને તીર્થંકર નામ કર્મ બાંધી શકાય છે. જો કે મુનિવર વજ્રનાભે આ 20માંથી કોઈ એક, બે અથવા 5-10 સ્થાનકની નહીં પરંતુ વીસે 20 સ્થાનકોની આરાધનાઓ કરી અને આ આરાધનાઓ દ્વારા તીર્થંકર નામકર્મ બાંધ્યું. વર્તમાન ચોવીસીના ચોવીસે તીર્થંકરોમાંથી પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ ભગવંત અને ચરમ તીર્થંકર શ્રી મહાવીર સ્વામીએ જ આ વીસે 20 સ્થાનકોની આરાધનાઓ કરીને તીર્થંકર નામકર્મ બાંધ્યું છે. અન્ય સર્વ તીર્થંકરોએ એક અથવા બે સ્થાનકોની આરાધના દ્વારા તીર્થંકર નામકર્મ બાંધ્યું છે. આ 20 સ્થાનકોની આરાધના વિશે આપણે એક અલગ વિડીયોમાં વિગતવાર જોઈશું. વજ્રનાભ મુનિવરે તીર્થંકર નામકર્મ બાંધ્યું. તેમની સાથેના બાહુ મુનિએ સાધુઓની અખંડ વૈયાવચ્ચ દ્વારા ચક્રવર્તી નામકર્મ બાંધ્યું. તો તપસ્વી સાધુઓની અથાક સેવા શુશ્રૂષાથી સુબાહુ મુનિએ એવું લોકોત્તર બાહુબળ પ્રાપ્ત કર્યું કે ચક્રવર્તીની કક્ષાનો યોદ્ધો પણ તેમને હરાવી ના શકે. એક સમયે વજ્રનાભ મુનિ બાહુ અને સુબાહુની વૈયાવચ્ચ તથા સેવા શુશ્રૂષા જોઈને તેમની પ્રશંસામાં બોલી ઉઠ્યા કે સાધુઓની વૈયાવચ્ચ અને શુશ્રૂષા કરનાર આ બાહુ અને સુબાહુને ધન્ય છે. મુનિપીઠ અને મહાપીઠે આ સાંભળ્યું. બંને જ્ઞાન સાધક મુનિ હતા. તેમને થયું કે સંસારમાં જે ઉપકાર કરે છે તેનો ઉપકાર દેખાય છે અને તેથી તે પ્રશંસા પામે છે. આપણે જ્ઞાનની સાધના અને આગમના અધ્યયનમાં લીન રહીએ છીએ, તેથી આપણે ઉપકારી નથી તો આપણી પ્રશંસા કોણ કરે? બધે ઉપકારીનું જ માન છે. એ બંનેએ અજાણતા જ માયા અને મિથ્યાત્વનું આચરણ કર્યું. પોતાની આ ભૂલ તેમના ધ્યાનમાં આવી નહીં અને તેથી આવા ઈર્ષ્યાથી ભરેલા દુષ્કૃત્યની તે આલોચના કરી શક્યા નહીં. આ કારણે તેમણે સ્ત્રી નામકર્મ બાંધ્યું. એટલે કે તેમણે એવું કર્મ બાંધ્યું જેના કારણે તેમને સ્ત્રી તરીકે જન્મ મળે. સુયશા પોતાની રીતે વજ્રનાભને અનુસરતો સાધના આરાધના કરતો રહ્યો. અંતે અનશન ધારણ કરી આ 6 મહાભવ્ય આત્માઓએ દેહત્યાગ કર્યો. આ હતો વજ્રનાભ તરીકે પ્રભુનો 11મો ભવ. આ ભવમાં તેમના પિતા પોતે તીર્થંકર હતા. આ જ ભવમાં વજ્રનાભ પોતે ચક્રવર્તી બન્યા. સમગ્ર પૃથ્વી પર તેમણે શાસન કર્યું અને તે પછી દીક્ષા લઈને તીર્થંકર નામકર્મ બાંધ્યું. હવે જોઈએ ઋષભદેવ પ્રભુના 12મા ભવને. મુનિવર વજ્રનાભનો જીવ આયુષ્ય પૂર્ણ થતા કાળધર્મ પામ્યો. તેમની સાથે અન્ય 5 મુનિઓ પણ કાળધર્મ પામ્યા.
તે 6 મહાસત્વ આત્માઓ સર્વાર્થ સિદ્ધ નામના પાંચમા અનુત્તર વિમાનના દેવતા બન્યા. તેમનું આયુષ્ય 33 સાગરોપમનું રહ્યું. આ હતો ઋષભદેવ ભગવંતનો 12મો ભવ. અને 13મા ભવે તેમણે તીર્થંકર તરીકે જન્મ લીધો. ઋષભદેવ ભગવંતનો આત્મા ધન સાર્થવાહના ભવમાં સમકિત પામ્યો. એ તેમનો પ્રથમ ભવ હતો. એ પછી તેમણે 13મા ભવે તીર્થંકર તરીકે અવતાર ધારણ કર્યો. એ પહેલાના 12 ભવની કથાઓ આપણે જાણી. હવે પછીના વિડીયોમાં જોઈશું પ્રભુના પ્રથમ 12 ભવોની કેટલીક વિશેષતાઓ.